નમસ્કાર, જય માતાજી. હું થાનગઢથી ગોવિંદ ગઢવી અને અમારે થાનગઢમાં થાનગઢ ચોટીલા રોડ ઉપર અ, બાપા સીતારામની મઢુલી આવેલી છે અને એ મઢુલીમાં અંદાજે વીસ વર્ષ અ, વીસ વર્ષથી લગાતાર અમે બાપાનો દર વર્ષે પાટોત્સવ ઉજવીએ છીએ અને એ પાટોત્સવમાં ભજન અને ભોજનની વ્યવસ્થા દર વર્ષે અમે રાખીએ છીએ. અ, હજારો શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે, ભજન અને ભોજનનો આનંદ માણે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અ, આયોજન કરેલું છે. એમાં કલાકાર તરીકે હું છું અને મારી સાથે પણ નામી અનામી કલાકારો છે અને દર વર્ષની જેમ આ આયોજન અમે બાપાનું નામ લઈને, બાપાને આગળ રાખીને આ કાર્યક્રમ કરેલો છે. જય સીતારામ, જય માતાજી.
બાપા સીતારામ. અ, થાન ચોટીલા રોડ ઉપર અ, ઝરિયા મહાદેવના બોર્ડ પાસે બાપા સીતારામની મઢુલી, જ્યાં છેલ્લા વીસ વર્ષથી જે બાપાનો પાટોત્સવ દર વખતે ઉજવવામાં આવે છે, તેમાં ભજન ને ભોજન બધું ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને એનો આનંદ લે છે. એ સિવાય દર મહિનાની ચૌદસના દિવસે જે કોઈ શ્રદ્ધાળુઓ ચોટીલા ચાલતા જાય તો એ બધાને ચા, પાણી, નાસ્તો દર મહિનાની ચૌદસે અહીંયા કરાવવામાં આવે છે અને બધા ઘણા બધા યાત્રાળુઓ આવે છે અને આનો લાભ લે છે. અને એમ આ વખતે પણ દર વખતેની જેમ એક પાટોત્સવ અમે દર જે બાપાની મ- મઢુલી જે છે એને વીસ વર્ષ પૂરા થયા છે તે અમે દર વખતે ઉજવીએ છીએ. એમ આ વખતે પણ ભવ્ય આયોજન, ભજન, ભોજન અને સંતવાણી બધું આયોજન બહુ સરસ કરેલું છે. તો આવો બાપાની મઢુલીએ પ્રસાદ, ભજન, ભોજન બધો આનંદ. અંદાજિત બેથી ત્રણ હજાર પબ્લિક ચા, પાણી અને નાસ્તાનો અહીંયા લાભ લેતા હોય છે.
અહીંયા જોઈ જશો.